ગૌ હોસ્પિટલના લાભાર્થે શ્રી ભાગવત કથાનું ભવ્ય આયોજન. હારીજ કૃષ્ણધામ ગૌશાળા ખાતે શ્રીમદ ભાગવત ગૌ કથાનું સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવશે. શ્રી કૃષ્ણધામ ગૌશાળા ગૌ હોસ્પિટલના લાભાર્થે શ્રી કૃષ્ણધામ ગૌશાળા પરિવાર આયોજિત ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. ગૌશાળાના લાભાર્થે તારીખ નવ ચાર બે હજાર ચોવીસ મંગળવાર ચૈત્ર સુદ એકમના રોજ ભાગવત ગુરુ ગૌકથાનો પ્રારંભ કરાશે. પાટણ જિલ્લાના હારીજ ખાતે આવેલ શ્રી કૃષ્ણધામ ગૌશાળા ગૌ હોસ્પિટલના લાભાર્થે કૃષ્ણધામ ગૌશાળા પરિવાર આયોજિત તારીખ નવ ચાર બે હજાર ચોવીસ ચૈત્ર સુદ એકમના રોજ શ્રીમદ ભાગવત ગુરુ ગૌ ભાગવત કથાનું આયોજન કરવામાં આવશે. કથાના મુખ્ય વક્તા આચાર્ય રણછોડભાઈ ડીસાવાળાના મુખેથી લોકોને કથાનું રસપાન કરાવશે અને તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજ મુખ્ય પોથી પૂજનના યજમાનના નિવાસસ્થાનેથી પોથી યાત્રા ગૌશાળા વ્યાસપીઠ ખાતે લવાશે. તારીખ તેર ચાર બે હજાર ચોવીસના રાત્રે ભવ્ય સંતવાણી કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવશે. તેમજ કથાની પૂર્ણાહુતિ તારીખ પંદર ચાર બે હજાર ચોવીસના રાત્રે ભવ્ય ગૌશાળાના લાભાર્થે લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવશે. ગુજરાતનું ગૌરવ સમા સંગીતાબેન લાબડિયા, જયમંત દવે, મેહુલ જોશી સહિતના કલાકારો ડાયરાની રમઝટ બોલાવશે. આમ હારીજ ખાતે શ્રી કૃષ્ણધામ ગૌશાળાના લાભાર્થે શ્રીમદ ભાગવત ગુરુ ગૌકથા ભવ્ય લોક ડાયરાના હારીજના તમામ સામાજિક સેવાભાવી સંગઠનો ગૌમાતાના સુંદર સેવાકીય કાર્યમાં સેવા આપી ગૌસેવાના લાભાર્થે યોજાનાર કથા ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવશે તેવું ગૌભક્તો અને આયોજકો મિત્રોએ જણાવ્યું હતું. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર.
શ્રી કૃષ્ણધામ ગૌશાળા હારીજ ગૌ કથા ભાગવત સપ્તાહનું આયોજન તારીખ નવ ચાર બે હજાર ચોવીસ અને પૂર્ણાવતીનો સમય છે પંદર ચાર બે હજાર ચોવીસના. તો સર્વ હારીજ તથા આજુબાજુ વિસ્તારના ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે શ્રી કૃષ્ણધામ ગૌશાળાની અંદર વધારવા માટે હાર્દિક આમંત્રણ આપું છું. હું પ્રમુખ વતીથી અને સમગ્ર અમારા ગૌ મંડળ તરીકેથી હું તમને બધાને ભાવભર્યું આમંત્રણ આપું છું. જય ગૌ માતા, હરમાદેવ, જય જલારામ.